હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, રાધે રાધે. તો રંગીલા રાજકોટની વાત તો તમે સાંભળી જ હશે બધાએ કે ગેમ ઝોનમાં આગ લાગી છે. કેટલા લોકો આગમાં તડપી તડપીને મર્યા છે. એનો જીવ કેમ કાઢ્યો હોય એ એને જ ખબર હોય. પાંચ વર્ષથી ઓગણીસ વર્ષ સુધીના મોટા પણ કોઈ ફેમિલી, હજી તો પાંચ વર્ષનું છોકરું હજી તો એટલું સમજુ પણ ન હોય, એને શું ખબર કે મારું ગેમ ઝોનમાં મોત હશે. આ રાજકોટની દુર્ઘટના છે. મને એવો વિચાર આવ્યો કે આજે એક લોંગ વિડીયો બનાવું આ વાતમાંથી કે તમારા છોકરાઓની ધ્યાન જરૂર રાખજો અને એને એકલાને ક્યાંય બહાર ન જવા દેતા. અત્યારે ખબર નહીં દેશે દેશમાં આગ લાગે છે. એવો કોઈ દેશ નથી કે એમાં આગ નથી લાગી, બધાય દેશમાં આગ લાગે છે. ખબર નહીં શું હોય એ તો ખબર નહીં, કેમ આગ લાગતી હોય એ પણ ખબર નથી. જોકે મારું તો કોઈ છે નહીં, કોઈ ગયું નથી, અમે કોઈ ગેમ ઝોનમાં ગયા નથી, પણ હું મારી એક જ રિક્વેસ્ટ છે બધાને કે તમારા છોકરાઓને ક્યારેય તમે એકલા ન છોડતા.
અને મેં તો લાશે ફોટામાં જોયેલી છે. બહુ બિચારા બરી બરીને હાવ રાખ થઈ ગયા છે એકદમ. અને નાના છોકરા જે પાંચ વર્ષના, ચાર વર્ષના છોકરા હોય એને તો કપડાનું પોટકું વાળીને સિવિલ હોસ્પિટલમાં રાજકોટથી લઈ ગયા છે. મેં આખો વિડીયો જોયો છે. મારી એક જ રિક્વેસ્ટ છે કે તમે તમારા બાળકોને સાચવો. એટલું જ કહું છું કે તમે તમારા બાળકોને સાચવો, ક્યાંય એકલા ન જવા દેતા. અત્યારે ખબર નહીં શું ચાલી રહ્યું છે, ફરતી કોમ આગ જ લાગે છે, જ્યાં જોઈએ આગ, કાંઈક ને કાંઈક સળગતું જ હોય દરરોજ ને દરરોજ. કોઈ કોઈની બેન ગઈ છે, કોઈની બેન ગઈ છે આગમાં, કોઈના ફેમિલી, કોઈના નાના બાળકો, કોઈના અઢાર વર્ષના છોકરા, કોઈ વીસ વર્ષના, કોઈ પચીસ વર્ષના, કોઈ મારા જેવડા પણ અત્યારે ગેમ ઝોનમાં મૃત્યુ પામ્યા છે. દુઃખની વાત છે. એના માવતર માથે, એના બેન માથે, એના પપ્પા માથે શું વીતતી હશે એ તો આપણાને નથી ખબર, પણ એ બિચારાને કેવું દુઃખ થતું હશે. મારું એટલું જ કહેવાનું છે કે તમે તમારા બાળકોને ને સાચવો, ક્યાંય એકલા ન જવા દો. મારી એટલી રિક્વેસ્ટ છે. મેં ને હું અવળી થઈ છું, પણ જીવનમાં આવા બરેલા વ્યક્તિને મેં ક્યારેય નથી જોયા, એકદમ બરેલા. અને તમને તો ખબર છે કે ગેમ ઝોનમાં રસના રમકડા હોય, હવે એમાં એક તીણકો પણ પડે અને એ ફટોફટ રસ બરવા માંડે. તમે જોજો, કોઈ શીશો લઈને જરીક સરી મૂકજો, ડાયરેક્ટ સરગવા માંડે છે. તો એ ગેમ ઝોનમાં બધું રસનું વસ્તુ હતું, તો એ રસ ફટોફટ ઉપાડી લે પંદર જ સેકન્ડમાં, પંદર જ સેકન્ડમાં બધાય બરવા માંડ્યા અને બધાય રાડું નાખતા હતા કે બચાવો બચાવો. મેં તો વિડીયો જોયો હતો, મેં એમાં જોયું હતું કે અમુક તો કોઈક કહેતા બરતા હતા, એ કહેતા બચાવો બચાવો. પણ જે બરતા હોય અને એના જે ગેમનો જે હોય રસ એ ચામડામાં ચોંટી જાય સાહેબ, એ ઉચકે. આપણાને જીરીક એક બરી ગયા હોય તો આપણે કેટલી રાડું નાખી કે બરી ગયા બરી ગયા આપણે. તો એ પચીસ સિત્યાવીસ જણાવે એના એને કેવું બિચારાઓને થયું હશે. હું તો ભગવાનને એવું જ કહું છું, પ્રાર્થના કરું છું, પણ આવું ક્યારેય કોઈને દી ન દેખાડે. હું પણ રાજકોટમાં જ રહું છું. અમુક મા એવી હોય છે કે છોકરાઓને એકલા મૂકી દે છે અમુક. તો તમે તમારા છોકરાઓને સાચવજો. આ દુર્ઘટના તમે જોઈ હશે બધાએ, તો તમારા છોકરાઓને જરૂર સાચવજો. અને મારી એટલી રિક્વેસ્ટ છે કે એને એકલા છોડતા નહીં. અને ભગવાન જે બૈરા છે એના આત્માને શાંતિ આપે. હજી ત્રણ ચાર દી ત્રણ ચાર દીની જ વાત છે સાહેબ, બરીને રાખ થઈ ગયા છે.